ધરમપુર શહેરમાં આજ સુધી ઇતિહાસમાં ક્યારેય ન બન્યું એવું ડૉક્ટરોનું સન્માન, જે ડૉક્ટરો સમાજના માટે રાત દિવસ, તડકો, છાંયડો, વરસાદ, ઠંડી એ કશું જ જોયા વગર પેશન્ટ ફર્સ્ટની પ્રાયોરિટી આપે છે અને પોતાનું જે કટિબદ્ધતા છે સમાજ પ્રત્યેની એને સંપૂર્ણ ડેડિકેશન સાથે જે નિભાવે છે, તે બદલ આજના દિવસે એમનું સન્માન કરવાનો લ્હાવો કેમ ચૂકી શકાય? તો એક આ અનોખી પહેલ લાયન્સ ક્લબ ઓફ ધરમપુર સ્ટેટ દ્વારા આજરોજ કરવામાં આવી. આ કાર્યક્રમમાં ધરમપુર નગરના 46 ડૉક્ટરો હાજર રહ્યા હતા અને દરેકના ઇન્ડિવિજ્યુઅલ કસ્ટમાઇઝ સર્ટિફિકેટ આપી સન્માન કર્યું, શાલ ઓઢાડીને એમનું સન્માન કર્યું.
ડૉક્ટર્સનો તમામનો સમય, સંજોગ અને પરિસ્થિતિ અનુરૂપ દરેક જગ્યાએ અલગ અલગ કઠિન પ્રશ્નોમાંથી સમય જતો હોય છે, જેમ કે ડૉક્ટરની અનિયમિત, અપૂરતી ઊંઘ, આહાર, આરામ, અન્ય જેવી કે સામાજિક કઠિનાઈ, કાયદાકીય કઠિનાઈ અને અપેક્ષાઓ વધારે હોય છે. એની સામે, આટલી કઠિનાઈની સામે ડૉક્ટરે દરરોજની દૈનિક જીવનમાં હસતા મોઢે દર્દીઓને સામનો કરવાનો હોય છે, સાથે એમને સમજણ આપવાની હોય છે અને એ કઠિન હોય છે. આવા સમય દરમિયાન ડૉક્ટરનું સન્માન થાય એ ગર્વની વાત છે.